તો ફાઇનલી તમારા બધાને જે રાહ જોતા હતા તમે બધા, એ અમારો એન્ગેજમેન્ટનો આલ્બમ આવી ગયો છે. જોયું ને, આવી ગયા અમારા હસબન્ડ વાઈફ બંને. Golden moment. Special Shivani ચોઈસથી આ આલ્બમ બનાવ્યો હતો. Sweet couple. પહેલાંથી આમ મેચિંગ વાળા તો છી જ. આ અમારા માસા સાહેબ છે, હાલ અમેરિકા છે. અમે બધા બહુ મિસ કરીએ છીએ માસા સાહેબને. ઓલવેઝ મિસ you માસા સાહેબ. બસ વહેલા વહેલા પાછા આવી જાઓ. અમારા સામૈયા થતા હતા. જો કેવો મસ્ત પાતળો લાગુ છું. સગાઈ પછી જાડો કરી દીધો મને તમારા ભાભીએ, તમારા દીદીએ. સસરા છે. થોડુંક તમને લોકોને દેખાવામાં તકલીફ થશે because આલ્બમમાંથી ફોટો પાડીએ છીએ એટલે. આવી ગયા પાછા અમે બંને. કેવો ટેન્શનમાં બેઠો છો. આ મારા સાસુમાં છે, સામે મારા મમ્મી છે. પહેલાંથી અમારી નંબર વન જ જોડી છે, જો હંમેશા રહેવાની જ છે. આને તો ઓળખતા હશો મારા સુંદરલાલને. અત્યારે મોટો થઈ ગયો, પેલા કેવો ગોલ મોટો હતો જો. હંમેશા જો સ્ટાઇલમાં જ હોય, પછી આલ્બમમાં હોય કે ફોટામાં હોય કે રિયલમાં હોય, ગમે એમાં જો છે ને સુંદરલાલ ગોલ મોટલ. તો પાછા લવલી કપલ આવી ગયા છે. થોડુંક બ્રાઇટનેસ લો ઓલી થશે because તમે જાણો જ છો, ડાયરેક્ટ મોબાઈલમાંથી ઉતારીએ છીએ, આલ્બમમાંથી. તો આ છે મારા બેઓ કાકાના દીકરા, આ છે મારા મોટા કાકાના દીકરા. નામને તમે ઓળખો જ છો, વ્લોગમાં દેવુભાઈ છે યા પોતે. જો ઓળખાણ કેવી લાગે છે જુઓ તમે. આવી ગઈ છે અમારી એન્ગેજમેન્ટ રિંગ. કેવો મસ્ત મને સિવાય જો ખૂંખાર સિંહ આપ્યો.
ખાઈ ગઈ જો, આમ જો મોઢું જો ખાલી આમ. કેમ છે અમારું ત્યારનું પરફેક્ટ મેચિંગ? આ ફોટો તમે શોર્ટમાં જોયો જ હશે. આ છે મારા સાળા સાહેબ, હાલ અમેરિકા છે. ઓલા માસા સાહેબ છે ને, એમના સન છે. તમને બહુ મિસ કરીએ છીએ શિવભાઈ, મિસ you. આ છે મારા ઢીંગુ, સૌથી મારે નાની સાળી, નટખટ. ફોટોસ થોડા કાળા આવશે because આલ્બમમાંથી, કેમેરામાંથી ડાયરેક્ટ પાડીએ છીએ એટલે. તો અમારી કેક સેલિબ્રેશન કર્યું હતું અમે. શિવાએ કેક ઓર્ડર કરી હતી સ્પેશિયલી. જો મને કેવી કેક ખવડાવી હતી ને હરખ હરખમાં, જો જો ને કેક ખવડાવી મને ઈ. આમાં મેં શિવાને આઈફોન આપ્યો હતો અને એની મને આપ્યું હતું SR વાળો પેન્ડલ. જો તમને કહેતો હતો ને, બધામાં સ્ટાઇલમાં જ હોય. જો આ થોડોક ફોટોસ અમે એડ કરાવ્યા હતા. ફર્સ્ટ ટાઈમ અમે એન્ગેજમેન્ટ પછી મળ્યા હતા ત્યારના છે આ યલો વાળા.
અને આ લાસ્ટ ફોટામાં તમને બહુ મહેનત પડી હતી કે મેં ભાઈ બહુ લાઇટ પકડાવી હતી અમને, આમ કરો ને આમ કરો ને માન માન એક ફોટો પાડ્યો છે એની. છેલ્લે 20 મિનિટ જેવું હેરાન કર્યા હતા અમને. અને બસ અહીંયા જ આપણો એન્ગેજમેન્ટનો આલ્બમ સમાપ્ત કરીએ છીએ આપણે. અને હા, શિવાની તબિયત ખરાબ છે, સો હમણાં 2 દિવસથી નહીં દેખાય, થઈ જશે.